ચાલો તારે બાર ને બે બે હજાર પચીસ થઈ ગઈ છે તારીખ આજ, અને વાર થયો બુધવાર. અને સુવિચાર છે આજનો, આત્માના અલંકારો સંતોષ અને સાદાઈ છે. અને ટૂચકો છે, લીંબુનો રસ ઠંડા અથવા ગરમ પાણીમાં સવારે અને રાત્રે પીવાથી કબજિયાત મટે છે. અને સાંજના વાગી ગયા છે સાડા સાત. આજ પૂનમ છે, દીવાબત્તી થઈ ગયા છે. અને અહીંયા જે ઓલું માતર કહે ને માતાજીનું, એ ધરાઈ દીધું છે. અને મમ્મી અહીંયા કંઈક માથે કા મમ્મી? જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
શું કરો?
કાજુ બદામ સુધારું.
હમ કેમ?
દૂધ પાક બનાવ્યો ને,
હમ મમ્મી જો કાજુ બદામ સુધારે, એ કેવું લાગે કાજુ બદામ સુધારવું?
પુનમ છે ને આજ. આ સાફ તો કરવા ને,
શાક શાકભાજી સુધારવું એ કેવું લાગે ને કાજુ બદામ સુધારવું એ કેવું લાગે?
આ સુધારવા જ પડે. આ કઈ હારા ન હોય, બગડેલા ન્યા હોય ને એટલે
હમ એટલે એ કંઈક થોડોક અલગ શબ્દ લાગે એમ સુધારવાનું, એમ કે કાજુ બદામ સુધારતા છે એ કેવું?
કાજુ બદામ સાફ કરી એમ કહેવાનું.
હમ હમ
ચોખા કરવા પડે ને, ખડેલા ન્યા હોય અંદર એટલે ધોવું પડે.
હમ અને હવે જઈએ છીએ આપણે ઇન કિચન. ટાટણા ટાણા કરીડા, શું જ ચાલે છે?
હમ રસોઈ.
હમ શું જ છે મેનુ?
મેનુ આજ પુનમ છે એટલે મસ્ત મસ્ત મેનુ છે.
હમ
અહીંયા ખીર બને છે, બની ગઈ છે, કાજુ બદામ નાખવાના છે ખાલી.
હમ હમ વાહ.
આમાં સૂકી ભાજી છે અને અહીંયા પૂરી બને છે.
હું ઠેઠ ગેટ પાસે હતો ને, અહીંયા સુગંધ આવતી હતી.
હમ હમ
અત્યારે બજારમાં કાજુ બદામ લેવા ગયો હતો ને, મેં કીધું ક્યાંક પૂરી ને એવું બનતું લાગે, ખીર પૂરી ને એવું.
હમ
ત્યાં જોઈને આવીને જોયું ને તો આપણે અહીંયા જ બને.
આપણે જ બનતું હતું.
હમ એવું થયું.
હમ
હમ
સારું,
બોલો બીજું.
કઈ નહીં, જો આજે બનાવી લો પૂરી, પણ જમી લઈએ.
હમ
હમ આજ મમ્મી કંઈક ધૂપ કરવાનું કહેતા હતા પણ મોડું થઈ ગયું હતું એટલે પછી ન કર્યો.
હમ હમ
હમ મને હવે ફૂલાયેલી પૂરી હોય ને તો જ ભાવે હો જગા.
હમ
ફૂલાય ને પૂરી તો જ ભાવે, નહીંતર ન ભાવે.
હમ હમ તો આપણે ફૂલાયેલી પૂરી રાખવાની.
હમ અમુક નહીં ફૂલાય, જો આ અડધી જ ફૂલાય,
રોટલો કેમ ફૂલાય એવી રીતે રીટા કે પૂરી ફૂલાવી જોઈએ.
અડધી જ ફૂલાણી જોયું.
હમ હમ
લાલ હોય ને તો ભાવે.
હમ હમ
ફુલાયેલી થોડી લાલ.
મમ્મીને ફૂલાયેલી થોડીક લાલ હોય તો જ ભાવે.
હમ તો ચાલો બધાય.
જો મસ્ત ફૂલાણી, આવી ફૂલાવી જોઈએ પૂરી.
હમ ચાલો બધાય ફૂલાયેલી પૂરી ખાવા.
પૂરી ખાવા.
ઓલો રોટલો ફૂલાય ને રિટર્ન રિટર્ન મોઢું ફૂલાય, એટલે પૂરી ફૂલાવે રિટર્ન મોઢું જોવો છો ફૂલાણું.
ફૂલાણું ફૂલાણું?
ન ફૂલાણું. એ તો આવડે એટલો રોટલો તો શીખતા હોય ને ફૂલાય ને એટલે આમ નવાઈ લાગે.
હમ, right right.